અમદાવાદના ધંધુકામાં યુવકની હત્યા કેસમાં મોટો ખુલાસો થયો છે. સોશિયલ મીડિયામાં કરાયેલી પોસ્ટના કારણે યુવકની હત્યા કરાઈ હોવાનો ખુલાસો સામે આવ્યો છે. વિવાદમાં વિવાદાસ્પદ પોસ્ટ કરાઈ હોય તેવો ખુલાસો થયો છે. વિવાદાસ્પદ પોસ્ટના કારણે હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું છે. ધાર્મિક પોસ્ટને લઈ અને વિવાદ થયો છે. હથિયાર આપનાર શખ્સની અમદાવાદમાંથી અટકાયત કરવામાં આવી છે. ગઈકાલે જે બે આરોપીઓની ધરપકડ કરાઈ છે તેમની આજે પરખ પણ કરવામાં આવી છે. જ્યારે સમાજદાતા મિહિર પણ સાથે જોડાયા છે. તે શું કહી રહ્યા છે આ મામલા વિશે તે પણ તમે અહીં જોઈ શકો છો.
દીપાલી, અત્યારે હાલ બે આરોપી છે તેમની ધરપકડ કરી દેવામાં આવી છે. ધંધુકામાં જે યુવકની હત્યા થઈ હતી તે મામલે મોટો એક ખુલાસો થયો છે. સોશિયલ મીડિયામાં કરાયેલી પોસ્ટના કારણે આ હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે. વિવાદિત પોસ્ટના કારણે હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે. ધાર્મિક પોસ્ટને લઈને જે એક વિવાદ થયો હતો અને જે બાદ આ બે લોકોએ હત્યા કરી છે, તે લોકોની ધરપકડ કરી દેવામાં આવી છે.
સાથે સાથે હર્ષ સંઘવીએ પણ ધંધુકા પહોંચ્યા છે અને મૃતકના પરિવારજનોની પણ અત્યારે એમ કહેવાય કે મુલાકાત કરી છે. તો વધુ જાણકારી મળશે તો યુટ્યુબ ચેનલ પર જોડાયેલા રહેજો.